મહીસાગરના લુણાવાડામાં નવી બની રહેલી બિલ્ડિંગમાં પાર્કિંગનો અભાવ હોવાથી પાલિકાએ નોટિસ ફટકારી કામગીરી અટકાવી દીધી છે. લુણાવાડાના દરકોઈ દરવાજા પાસે એક બિલ્ડિંગનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેનો નકશો પણ બિલ્ડર તરફથી રજૂ કરાયો હતો. સિટી સર્વે નંબર પાંચ હજાર એકસો ચાલીસમાં થઈ રહેલા બાંધકામની મંજૂરી બે હજાર એકવીસમાં લેવામાં આવી હતી, જેમાં નકશાની અંદર પાર્કિંગ માટે જગ્યા છોડવામાં આવી હતી. પાલિકાએ ઓચિંતા આજે બાંધકામ સાઇટનું નિરીક્ષણ કરતા કોઈ પણ પ્રકારની વ્યવસ્થાઓ જોવા મળી નહોતી, જેથી પાલિકાએ નોટિસ ફટકારી અને બાંધકામ અટકાવી દીધું હતું. બહુમાળી બિલ્ડિંગ બની રહી છે ત્યાં પ્લોટની ઉત્તર દિશામાં જૂની દુકાનો ઉતારી અને નવી દુકાનો બનાવાઈ રહી છે, જે રજા ચિઠ્ઠી અને મંજૂર થયેલા નકશા વિરુદ્ધનું બાંધકામ છે. આખરે પાલિકાએ આ કામગીરી અટકાવી દીધી છે.
મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક લુણાવાડા મુખ્ય મથક હોવાના કારણે દિવસે ને દિવસે જે ટ્રાફિકની સમસ્યા છે તે સતત વધી રહી છે. ત્યારે નવીન જે બાંધકામ થઈ રહ્યા છે તેની અંદર પાર્કિંગ ન હોવાનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. હું કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્ય બતાવશે. લુણાવાડા શહેરના હાર્દ સમા વિસ્તાર દરકોલી દરવાજા પાસેનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં આ જે બિલ્ડિંગ બની રહ્યું છે, બહુમાળી બિલ્ડિંગની અંદર જોઈ શકાય છે કે દુકાનોનું પણ નિર્માણ થયું છે. ત્યારે જે મંજૂરી લેવામાં આવી હતી તે પાલિકા દ્વારા બાંધકામ બાબતે મંજૂરી આપવામાં આવી હતી અને જે નકશો રજૂ કરવામાં આવ્યો હતો, પરંતુ નકશામાં પાર્કિંગ દર્શાવવામાં આવ્યું હતું. પરંતુ જ્યારે પાલિકા દ્વારા અહીંયા આ બાંધકામ હતું ત્યાં તપાસ કરવામાં આવી તો કોઈ પણ પ્રકારની પાર્કિંગની વ્યવસ્થા જોવા મળી ન હતી, જેને લઈ અને પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને અંતે પાલિકા દ્વારા અહીંયા કામગીરી સ્થગિત કરવા માટે પંચકેસ કરી અને હુકમ કરવામાં આવ્યો છે. કહી શકાય કે દિવસે ને દિવસે લુણાવાડા શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, ત્યારે આવા જે નવીન બિલ્ડિંગો બની રહ્યા છે તેમાં પાર્કિંગની વ્યવસ્થા ન હોવાના કારણે અનેક સમસ્યા સર્જાઈ શકે છે. લુણાવાડા શહેરનો આ હાર્દ સમો વિસ્તાર છે. આટલી મોટી બિલ્ડિંગ જે દુકાનો પણ ખુલશે અને ઉપર થિયેટર પણ ખુલવાનું છે, ત્યારે આટલા બધા લોકો પાર્કિંગ ક્યાં કરશે તેવી એક મોટી સમસ્યા સર્જાઈ છે. હાલ તો પાલિકા દ્વારા અહીંયા જે કામગીરી છે તેની ઉપર રોક મૂકવામાં આવ્યો છે. જોવું એ રહ્યું કે પાલિકા દ્વારા હવે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar.
દરકોઈ દરવાજાની બાજુમાં જે મિલકત આવેલી છે, જે સિટી સર્વે નંબર એકાવન ચાલીસમાં છે, અત્યારે ત્યાં કોમ્પ્લેક્સ બનાવેલ છે. અગાઉના સમયમાં બાંધકામની મંજૂરી લેવામાં આવેલી હતી, પરંતુ અત્યારે સ્થળ તપાસ કરતાં જે પાર્કિંગની જગ્યાએ અમને છોડેલ નથી, એટલે હાલ નગરપાલિકા દ્વારા તેમને નોટિસ આપવામાં આવેલ છે અને નોટિસના આધારે એ બાંધકામ અટકાવવામાં આવેલ છે. ટૂંક સમયમાં એમને બી અત્યારે કામ બાંધકામ બંધ કરાવેલ છે. આગામી સમયમાં જે બી હશે, કાયદાકીય કાર્યવાહી કરવાનું થશે એ પ્રમાણે નિર્ણય લઈશું.